પ્રશ્નો ન્યાજ એટલે બહેનોને મારે એ કહેવું છે વડીલો બેઠા યુવાન મિત્રો બેઠા ખાસ કહું આજે છેલ્લા પંદર વર્ષથી આ વડીલો બેઠા એટલે કહું ગગજીભાઈ છેલ્લા વલ્લભ બાપા છેલ્લા પંદર વર્ષથી આ આપણે સમાજમાં એ સારું થયું છે અમે બેન અમારું એક વન પીસ સાહલી જેવું આમ નામ હાલ છે અમે બેન અમારા બે હશે ત્યાં સુધી સેટિંગ હાલ પછી કે ઓનું વધી ગયું ઓનું વધી ગયું ઓનું વધી ગયું તમારે ઘોડિયું જીસકાવું ક્યાંથી વધે અમે બેન અમારા બે બેટિંગ સમાજ ને ક્યાં રહેવું વિચાર કરવો પડશે સાંભળી લેજો બરાબર યુવા ધન જે સિત્તેર વર્ષ પછી દીકરો દીકરી જન્મ છે એને મામી ની હોય મામો ની હોય ફૂઓની હોય ફઈ ની હોય કાકો ની હોય કાકી ની હોય હાળો ની હોય નનંદ ની હોય મોટો બાપો ની હોય બાપુ ની હોય અને હું તો હું ખાટલે થોડી હું અને આ બેનું તમને બધાને હું ગયું છે મારી દીકરી કામ નહીં કરેતી હું બેઠી બેઠી ખાય વાતું તમે સરદાર ની કરો મણીબેનની ની કરો તો મણીબેન માંથી થોડોક તો વિચાર લ્યો મણીબેનમાંથી માંથી થોડોક વિચાર લો તમારે મારે સરદાર માંથી થોડોક વિચાર લેવાનો દીકરા દીકરી કઈ આવે છે ને ક્યાં જાય છે થોડુંક વિચારવાનું આ મોબાઈલ નું માપે રાખો ભાઈ માપે રાખો આપણને છોકરા હોઈ ગયા છે તો માથે વોડી ફોટા માલિકો ફોટા દેખાતા આમામ આમામ કીધા કરે શું કરો વિકૃતિ પેદા થઈ છે સંસ્કારની જાળવણી કરવાની જરૂર છે આપણું રક્ષણ આપણે કરવાની જરૂર છે અને અહીંયા જે પોલીસ ખાતું આપણી સેવામાં તમામ પોલીસ ખાતાને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવો મિત્રો સફાઈ કામદાર હોય એને પણ જોરદાર તાળીઓના ગગડાથી વધાવો એના થકી આગળ આલે મારો કહેવાનો હેતુ એ છે બેનોને ને મારે ખાસ ઈ કેવું છે મારી દીકરી કામ નહીં કરે હજી તો છોકરીને એની વળી ને આવે રહોડામાંથી કિશનમાંથી મારી દીકરી કામ નહીં કરે હો તો અટાણે ક્યાં કેટાણે જોબ કામમાં ગઈ છે તો ઈલા મહેમાને એવા એને હાટી જાય એવા તો તમારી દીકરીને કાંઈ કામ જ નહીં આપડા બાબા એને ગોઠવો કે કાંક આપણે કાંઈ છે જ નહીં હવા હાથ પોણા નવ કામ કર્યું છે ને આ બધા વડીલો એ કામ કર્યું છે ને તે આવડી ઇમારતો ખડકાઈને અમદાવાદ ની માલિકો નામ ના મેળવી હોય પટેલ ની તો એટલા માટે કામ કર્યું છે એને કર્મ ફેલું છે રોટલો ખાઈ રાખી છે ભાઈ પેટે પાટા બાંધી રાખી છે મારી ખાસ એમાં કહેવાની વેતુ છે જમીન વેસતા નઈ વેસો તો તરત લઈ લેજો ન કે બધું થઈ રહે કક્ષા પ્રમાણે જીવો બેનું ને ખાસ કહું આપણા ઘરની કક્ષા હોય એ પ્રમાણે જ ખર્ચ કરાવજો બ્યુટી પાર્લરમાં જવાની મારી જરાય નથી પણ માપે ભૂહાવો મોઢું આવડું કિંમત વધી જાય એટલી બધી ગુફવાની જરૂર નથી કક્ષા પ્રમાણે અને ખાસ યુવાનો બેઠા ને કહું મારે બે મિનિટ લેવી છે ભાઈ તમને વહવું લાગે કે ન લાગે હા એ લેવી જ પડે એમ છે પણ હા બધા માખાને સોપડા કરો સેટિંગ આવતા હશે ક્યાંય આજ મા બાપ જુદા ભાઈ ભાઈ બોલે નહીં બાપ દીકરો બોલે નહીં હા હું બહુ બોલે નહીં નણંદ ભોજાઈ બોલે નહીં ક્યાંક ક્યાંક હસબન્ડ વાઈફ તણી સાર છોકરા છે આ પછી બોલે આ થઈ હું ગયું છું કહેવાનો મારો હેતુ એમાં એ છે કે જીવનની માલિકો આજ કેટલા વૃદ્ધાશ્રમો ખોલવા પડે તણી સાર સંતાનને મા પોતાના પેટમાં જગ્યા આપી શકે ત્રણ ચાર સંતાન ને બાપ પાળી પોસી મહેનત મજૂરી કરીને મોટા કરી શકે આજ કેટલા સ્વાર્થી સંતાનો એવા જન્મા છે મા બાપ ને ફ્લેટ માં જગ્યા દેતા નથી માં પેટ માં જગ્યા દેતી હતી માં પેટ માં જગ્યા દેતી હતી થોડુંક તો વિચારીએ અને તરત જ આપણે પૂછી તો તરત જ છોકરી ની માં કે રહેવાનું ક્યાં ભોળો ના ન્યા લે રહેવાનું ક્યાં જીવનની મારી વિચારવાની ખાસ એ જરૂર છે ભગવાન કૃષ્ણ નું જીવન વિચારો સ્વર્ગ આગમન સુધીમાં કૃષ્ણ એક મહિનો પંદર દી પોરો ખાધો હોય આરામ કર્યો હોય રેસ્ટ લીધો હોય એવો ઇતિહાસમાં ગીતામાં ભાગવતમાં કે મહાભારતમાં દાખલો નથી અને આપણે વરહ ત્રણ વાર તો રિલેક્સ થવા દઉં પડે ચાલો ચાલુ ચાલો ચાલો યુવાન મિત્રોને ખાસ કહું નાના યુવાનોને કક્ષાની બહાર બિઝનેસ નહીં કરો આવક થી વધુ ખર્ચ નહીં કરો કોઈને દેખા દેખી વધારવા પચાસ લાખ ની ઉષા વ્યાજે મારા વહાલા સંતાનો ગાડી નહી ગાડી લઈ અને માણસો તમે કોઈને દેખાડવા જાહો આપણું ઘર ઘસાય જશે જરૂર છે ગાડીની તો ફોર વ્હીલર લઈ લો ને ત્રણ સાડા ત્રણ લાખ ની મેળામાં મળે છે વેત હોય તો પાંચ કરોડ લઈ લો મને ક્યાં ના પણ જેવી સ્થિતિ પ્રમાણે જીવો અઢી લાખ ની લઈ લ્યો ફોર વ્હીલ ચાલો બે સીધા ત્યાં ક્યાં નીકળાય એમ છે બધી હા કડે થઈ ગઈ છે હા પણ તમે તમે દોઢ કરોડ ની ગોતનભાઈ રોડ રોજ ગાડી લઈ લો હું શાલી હજાર ની ફંટી લઈ લઉં અમદાવાદ ના ઉલે છેડે થી આ છેડે તમારી મોજ નીકળી જાવ કારણ કે તમારે એમાં લીટો થાય તો બે લાખ નો થાય મારે નકરી શાળી ની હોય એટલે મારો કહેવાનો હેતુ સમાજ છે ને ખૂબ આગળ વિચાર વાંધો વાંધ ખૂબ પૈસા વાપરો વાવો વેડફો નહીં નહીપીરા કને કહેવાય સમાજનું કામ થતું હોય રાષ્ટ્રનું કામ થતું હોય કોઈ ગરીબ બેન દીકરી નું કામ થતું હોય ધર્મનું કામ થતું હોય એને વાયવા કહેવાય છોકરાના ના વાપરો મકાનમાં વાપરો મકાન માં કહેવાય